જૂનાગઢના શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા અગિયાર જ્યોતિર્લિંગ સાથે સોળસો કરતાં વધુ મંદિરોમાં શિવ પૂજા કરી છે. ત્યારે તેઓએ porbandar ખાતે પણ આવીને અમર નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવજીની પૂજા કરી હતી. પાવન શ્રાવણ માસને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સુદામાપુરીના શિવ મંદિરોમાં શિવજીના પૂજન અર્ચન સાથે હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠશે અને શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળશે. પરંતુ દર્શક મિત્રો, આજે અમો આપને એક એવી શિવકન્યાની શિવ ભક્તિની વાત કરી રહ્યા છે કે જેમણે ઉઠતા, બેસતા કે સૂતી વખતે શિવ એ જ જીવનનો જીવન મંત્ર સાર્થક કર્યો છે. સંતોની પાવન ભૂમિ એવા જૂનાગઢમાં રહેતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ અત્યાર સુધીમાં અગિયાર જ્યોતિર્લિંગ સાથે સોળસો કરતાં વધુ જુદા જુદા શિવાલયોમાં શિવજીની આરાધના કરી છે. મહાકાલ અને સાંઈબાબામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા આધ્યાત્મિક ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા અહિલ્યાબાઈ હોલકરના પંથે ચાલીને જુદા જુદા ગામોમાં મહિલાઓ પણ શિવશક્તિ અને ભક્તિનો પ્રચાર કરી રહ્યા છે. બાલ્યાવસ્થાથી ભગવાન શિવમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ડોક્ટર અનુશ્રી પોતાનું સમગ્ર જીવન તો શિવજીને અર્પણ કરેલું છે. ખુદ પાર્વતીજીનું સ્વરૂપ ધારણ કરીને સતીમાની પ્રથાથી શાસ્ત્રો અને પુરાણોમાં બતાવ્યા મુજબ અલગ અલગ દ્રવ્યોથી શિવજીનું પૂજન કરવું એ તેમનો નિત્યકર્મ છે. રોજ જુદા જુદા ગામોના શિવાલયોમાં પૂજન અર્ચન કરવાના સંકલ્પ સાથે ડોક્ટર શિવકન્યા અનુશ્રીએ માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક કર્યું છે. માનવ કલ્યાણની સેવાઓ કરતી સંસ્થાઓમાં પણ મનોવિકલાંગ અને અનાશ્રમના બાળકોની સંસ્થામાં ભૂખ્યાને ભોજન એ મહાદાન સાથે પોતાની સેવા આપી રહ્યા છે. આ સાથે જ તેમણે અન્નદાન અને મહાદાનનું સૂત્ર પણ સાર્થક કર્યું છે. ત્યારે તેઓએ સુદામાપુરીની મુલાકાત લીધી હતી અને અહીં તેઓએ પેરેડાઇઝ ફુવારા નજીક આવેલા અમર નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવજીની પૂજન અર્ચના કરી હતી.
હું શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા આજે આવી છું porbandar શહેરમાં. porbandar શહેર ફુવારા પાસે પેરેડાઇઝમાં સ્થિત વડવાઓની વચ્ચે જૂના જૂના વડ વૃક્ષો છે, એની વચ્ચે આ શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, ચિત્ર છે, એટલું સુંદર ચિત્ર છે જેમાં આખું શિવ પરિવાર છે. ગણેશજી બિરાજમાન છે મા પાર્વતીની ગોદમાં, કાર્તિકેય સ્વામી છે મહાદેવજીની સાથે, નંદી મહારાજ છે, તો મૂષકની સવારી બી જોવામાં આવે છે. આ અદ્ભુત ચિત્ર, અદ્ભુત શિવાલય સાઈદત્ત ગિરનારીની કૃપાથી આજે અમે આવ્યા છે શ્રી અમર નર્મદેશ્વર મહાદેવમાં.
બધા શિવ ભક્તો જોડાઈ જાઓ. આજે છે મહાકાલેશ્વરનો સાવન મહિનો અને એનો શિવરાત્રી, જે હર મહિને આવે છે, પ્રદોષ બી કહેવામાં આવે છે. આ શિવરાત્રીના દિવસે સાંજે સાત થી આઠમાં જે બી શિવ ભક્તો તન મન ધનથી સર્વ સમર્પણથી દેવાદિદેવ મહાદેવની સેવા કરશે, એની તમામ મનોકામના મારા અંબિકાનાથ સ્વયં પૂર્ણ કરશે. મા અંબે જગત જનની ની કૃપાથી તમે આવો અને અભિષેક કરો, બિલપાન ચડાવો, મહારાજને ભોગ લગાવો, મહારાજની આરતી ઉતારો અને સિર્ફ ને સિર્ફ મહારાજના જ ગુણગાન ગાઓ. તો બોલો દેવાદિદેવ મહાદેવનો જય જયકાર થાય. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ.
શિવ ઉપાસક શિવકન્યા એવા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લિકાએ શિવ પૂજનની સાથે સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર કરી રહ્યા છે, તે પણ એક ગર્વની વાત છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.